પોલીસ નિવેદન લેવા તૈયાર નથી તેવા જીગીશા પટેલે આક્ષેપો કર્યા આગામી સમયમાં હાઈકોર્ટ તેમજ સુપ્રીમ કોર્ટ સુધી જવા અમારી તૈયારીઓ છે તેવું જીગીશા પટેલે જણાવ્યું પરમ દિવસે જ્યારે સાંજે છ વાગ્યે એટલે કે મને વીસ તારીખે જ્યારે મારી તબિયત લઈ થઈ એ પછી મને જ્યારે રાજકોટ રિફર કર્યા મધુરમ હોસ્પિટલ ખાતે એકવીસ તારીખે સાંજના છ વાગે ગોંડલ સિટી બી ડિવિઝનના પીએસઆઈ જેમ ઝાલા સાહેબ જેલ ઝાલા સાહેબ ત્યાં રૂબરૂ આવ્યા એમને મને જામીન ઉપર જાત જામીન ઉપર ત્યાં છોડી દીધો છ વાગ્યાનો બનાવ છે ઝાલા સાહેબે પછી કીધું કે તમે રહ્યો લગભગ જેતપુર તાલુકા પોલીસ આવે છે અને મેં એમને કીધું કે તાલુકા પોલીસ આવે છે શું કરવા મારે તો આ ખંડણી બંને ફેસ ટુ ફેસ ખંડણી માંગેલી છે એમાં મારો તો કોઈ રોલ નથી હોતો તેમ છતાં જોઈએ પછી તેમ છતાં પણ મારી નીચે જે જાપતો હતો એમને રિમૂવ ન કર્યો અને અમને લગભગ ઓછામાં ઓછા દસેક વાગ્યા સુધી બિન અધિકૃત રીતે ગોંધી રાખેલા પછી અગિયાર વાગે સાડા અગિયાર આસપાસ જેતપુર તાલુકાથી એરમા સાથે આવ્યા એમને મને એવું કીધું કે ભીષભાઈ તમારું બે ત્રણ કલાકનું કામ હોય તમે આજે આવી જાઓ તો હું તમને સવારે જવા દઈશ કાલે આવો તો પણ સવારે જવા દઈશ બને એટલું વહેલું આવજો હું સવારે મેં ડૉક્ટરને કીધું કે હવે મારે જવું પડે એમ છે કારણ કે મારું ફેમિલી આજે લગભગ સત્તર તારીખથી મને લઈ ગયા ત્યારથી મારા ફેમિલી છે નાના નાના મારો જે નાની બાળકી છે નવ મહિનાની છે આઠ વર્ષનો છે એ બે દિવસથી રડે છે અને ત્યાં આવી નથી શકતો કારણ કે ત્યાં પોલીસનો જાગતો છે એટલે મેં કીધું કે સાહેબ હું જઈ અને પછી સાંજે ફર્ધર રિપોર્ટ આપણે કરાવી સાહેબે મને એવું કીધું કે એવું લખી દીધું ડિસ્ચાર્જ રિપોર્ટમાં કે તમારે ચેકઅપ માટે આવવું અને કંઈ પણ જરૂરિયાત પડે તો હોસ્પિટલ ખાતે દાખલ થવું એમના બી કોન્સ્ટેબલની સાથે અહીં આવ્યો આવીને કહે છે તો બેન સાથે હતા મેં કીધું કે તમારી તબિયત નાદુરસ્ત છે તો તમે તમને અટક કરવાની તમે સારવાર લઈ લો અમે કીધું કે અમારી સારવાર ચાલુ છે અમે પાછા જવાના છીએ એમને કીધું કે તમારું તમે તપાસમાં સહકાર ન આપતા હોય એવું લાગશે તમે તપાસના કામે નિવેદન પણ નહીં આપી શકો એટલે મેં નિવેદનનું તો કીધું કે સાહેબ મારું નિવેદન મારી ઉપર ટોટલ આવી ખોટી એફઆઈઆર આ પાંચ છે કે જ્યાં જ્યાં બની ગયા છે મેં તમને પહેલા પણ મીડિયાના માધ્યમથી કીધું હતું કે એક પૂર્વ આયોજિત કાવતરાના રૂપે એસપી સાહેબની નિગરાનીમાં અમારા ડીવાયએસપી સાહેબના માર્ગદર્શનમાં અને એલસીબી પોલીસ સ્ટેશનના એલસીબી પીઆઈની ટીમ જે છે એ પકડવા આવતી હતી બંનેને સૌથી પહેલા ચૌદ તારીખે બપોરે બે વાગે એની તલથી પકડો જેવી ખબર પડી એમના રાજકીય આંકાઓને પોલીસે જાણ કરી દીધી

તાલુકા પંચાયતના પ્રમુખ નો પતિદેવ ભારતીય જનતા પાર્ટી એક ફરિયાદી છે તાલુકા ભાજપ નો પ્રમુખ એક ફરિયાદી છે તાલુકા ભાજપ ના ઉપપ્રમુખ એક ફરિયાદી છે અહીંયા અમારા ચરકલી ગામના સરપંચ નો પુત્ર આ લોકો બેન ના એવા હતા અલ્પેશભાઈ એવા હતા એ તો એમ કેતા હતા ગોંડલમાં શાંતિ ને સલામતી તો કાં તો હું લોરેન્સ ગેંગ નો સભ્ય હોય તો જ મારાથી ડરતા હોય અને કા આ બંને લોરેન્સ જેટલો સભ્ય હોય તો ડરતા હોય જો ગોંડલમાં શાંતિ સુખાકારી હોય તો મારાથી ડરવાની જરૂર શું હોય અને બંને પકડાઈ ગયો અને તરત જ આ લોકોની હિંમત ક્યાંથી આવી પંદર તારીખે તમે દરેકને હું તમને કોપી આપીશ પંદર તારીખે એક સાથે ચાર એફઆઈઆર થઈ છે દરેક દરેક જગ્યાએ બંને આગળ આગળ જાય છે બંને પાસે ફોર્સફુલી અમારું મારું નામ ખોલાવે મને એલસીબી પકડે અને તમારી નજર સમક્ષ આજે કેટલી તારીખ થઈ છઠ્ઠો દિવસ છે મને મારા પરિવારને કોઈને મળવાનું દીધા અને એક એવી હવા ઉભી કરી પોલીસે કે તમે પોલીસ સ્ટેશન મળવા જાઓ તો બેસાડી દેજો મારા હિતે છું જેના માટે મેં રાત ને દિવસ કામ કર્યું એવા લોકો મને મળવા આવતા ડરતા હતા એટલે ક્યાંક ને ક્યાંક એકલો પાડી અને આ પોલીસને હાથો બનાવી જિલ્લા પોલીસ વડા પોતે હાથો છે એવું સ્પષ્ટપણે કહું પોલીસ સ્ટેશનમાં ભલે મને ખબર છે કે આ લોકો મારા સુકામ જામીન નથી રહેતા મને ગુજસી ટોક તપાસ અમારી ઉપર નક્કી છે ભલે કરી નાખે કારણ કે જો આવા ગુનામાં પાસા થતી હોય તો આ આ ગુજરાતમાં રહેવા લાયક છે જ નહીં મને પાસા કરી દે તમે તારે હું પાસા ભોગવું ને ગુજરાત છોડી દેવા માંગુ એસપી સાહેબ પોતે મને ઇન્ટ્રો કરવા આવે રાત્રે બાર વાગે તમે પૂછો તો ખરા એમને કોઈને તમે એસપી સાહેબ મને પૂછો છો હું આટલા દિવસ આક્ષેપ કરું છું એસપી સાહેબ પૂછો એક નિવેદન આપો કે પિયુષ આદરી આવા ગંભીર આક્ષેપો કરે છે તમે એસપી ઇન્ચાર્જ એસપી તમારું નિવેદન લેવા મારું નિવેદન લેવા એવા રાત્રે બાર વાગે તાલુકા પોલીસ સ્ટેશન ગોંડલ ગોંડલના સીસીટીવી ફૂટેજ ચેક કરી લ્યો તમે પૂછો કે રોજે રોજ પીઆઈ ને કોણ માર્ગદર્શન આપે છે ડીવાયએસપી સાહેબ ને પૂછે પીએ કે પીયુષ નહીંથી જવા દેવાનો કેમ મોકલવાનો એટલે ડીવાયએસપી સાહેબ કહી દે કે બી ડિવિઝન મોકલો અને એના આકાને કહી દે કે તું કાલે માં એ ડિવિઝન માં ફરિયાદ કરી આવજે કોઈ ફિઝિકલ ટોર્ચર માં બતે હા મે તમને પહેલા જ કીધું ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ની અંદર માં તમારા આયા જેટી પરમાર તમને પણ ખબર હશે જો ખબર હોય તો મારી સાથે સત્યમાં સાથ આપજો

ત્રણ જણા મારા છાતી ઉપર ચડી જાય પગ ઉપર ચડી જાય એટલે તમે શ્વાસ ન લઈ શકો તમારી ઉપર ધીમગ્ય કિમ નથી ને એટલે તમારે થી શ્વાસ ન લઈ શકો એ પાણી છે તમે જેવું મોટેથી શ્વાસ લેવાનું ચાલુ કરો એટલે તમારી ઉપર સતત ખેતી પ્રમાણ પોતે પાણીનો મારો ચલાવ એટલે માણસ દૂધ તો માણસ કેમ પાણી પી જાય એમાં પાણી પી ગયો ઓછામાં ઓછી બે ડોલ આમ આ ટોર્ચર ચાલ્યું અડધી કલાક સુધી એ દરમિયાન કુદ ભગવાને મારું મારી આલા ભાંભરી અને હર્ષદસિંહ ઝાલા જે ગોંડલ તાલુકા કોંગ્રેસ પ્રમુખ છે અને બીજા કોંગ્રેસ ના જે મારી પાર્ટી સાથે તો જોડાયેલા જ નથી પહેલા તો હું એટલું કહેવા માંગીશ કે પિયુષભાઈ રાદડિયાને જેવી રીતે ખોટા કેસમાં ફસાવી અને એને એના બંધારણીય હકને ભોગવવા ન દઈ અને જે રીતે ટોર્ચર કરવામાં આવ્યા છે જે એની પર થર્ડ ડિગ્રી એને ટોર્ચર કરવામાં આવ્યું છે એ વસ્તુને ધ્યાનમાં લઈ અને એને જ્યારે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા ને ત્યારે હું એમની એમની તબિયત અંતર પૂછવા ગઈ હતી ત્યારે એ સમયે અમને ખબર પડી હજી એક કેસ જે બની ગજેરા ઉપર જે હતો નો કેસ એના માટે જેતપુર પોલીસ સ્ટેશનમાં મદદગારીના ગુનામાં ફસાવવામાં આવ્યા છે અને જેતપુર પોલીસ સ્ટેશન પિયુષભાઈ રાદડીયા ફોન આવ્યો કે તમે કાલની તારીખમાં અહીંયા આવી જાવ તમારા જામીન આપણે મંજૂર કરી દઈએ અને પ્રોસેસ બધી પતાવી દઈએ એટલે પિયુષભાઈએ જયારે ડોક્ટર સાથે વાત કરી એટલે ડોક્ટરે એવું કીધું કે ભાઈ તમારી તબિયત અત્યારે એટલી એટલી સારી છે કે તમે નિવેદન આપી શકો પણ કંઈ પણ થાય તો તમારે તાત્કાલિક અહીંયા હોસ્પિટલમાં એડમિટ થઈ જવું પડશે અને રેગ્યુલર તપાસ માટે પણ આવવું પડશે એવી કન્ડિશન ઉપર ડોક્ટરે ત્યાંથી રજા આપી અને અહીંયા જ્યારે જેતપુર તાલુકા પોલીસ સ્ટેશનથી ફોન આવ્યો એ હિસાબે એને આઠ વાગે બોલાવ્યા હતા પણ અમને હોસ્પિટલથી રજા મોડી મળી એટલે થોડું મોડું પહોંચી શક્યા પણ અહીંયા પહોંચ્યા પછી એવું કહેવામાં આવ્યું કે સાહેબ હાજર નથી અને આજની તારીખમાં તમારા જામીન નહીં રહે

પણ મને એવું લાગે છે કે દિનેશભાઈને કઈ રીતે હેરાન કરી છે વકીલ છે વકીલ તરીકે પિયુષભાઈ રાદડિયાના વકીલ તરીકે ત્યાં હાજર રહ્યા હતા અને છતાં પણ એમને ત્યાં બેસાડી દેવામાં આવ્યા એની ઉપર ગુનાઓ નોંધી દેવામાં આવ્યા સુખમ ખાલી ને ખાલી એટલા માટે કારણ કે એ લોકો અમે જયારે ગોંડલની મુલાકાતે ગયા હતા ત્યારે એ લોકોએ અમને સમર્થન આપ્યું હતું ચોખ્ખું દેખાઈ રહ્યું છે કે જે લોકો અમને સમર્થન આપી રહ્યા છે એ લોકો એવા નાના માણસો ને એવા એવા લોકો ને ટોર્ચર કરી અને એને માનસિક એનો મનોબળ તોડવામાં આવી રહ્યું છે અને આ તદ્દન ખોટી વસ્તુ છે કારણ કે કોઈ પણ પોલીસ પ્રોસીઝર હોય એ કાયદાની રૂહ માં રહીને થાય કાયદાકીય પ્રોસીઝર થતી હોય તો અમને કોઈ વાંધો જ નથી પણ કાયદાની બહાર જઈ અને પોલીસ મંત્ર પણ એક કેવાય ને કોઈને ફોલો કરી દીધી હોય કોઈના કેવા પ્રમાણે ચાલી રહી હોય ને એવું ચોક્કસ પણે લાગી રહ્યું છે પોલીસ તંત્ર એનું પ્રોસેસ નથી લેતી પોલીસ તંત્ર કેવું એમ છે કે તમે સાજા થઈ પછી પાછા આવીને અહીંયા તમે જામીન લઈ લો તો મારું કેવાનું એમ છે કે કાલની તારીખમાં કોર્ટ અંદર મુખ્ય આરોપીને જામીન મળી ગયા છે અને મંજૂર થયા છે કોઈ કારણોસર એને જેલ હવાલે કરાવવામાં આવ્યા છે જો મુખ્ય આરોપીના જામીન મળી જતા હોય તો અહીંયા આ કેસ ની અંદર ખોટી રીતે ફસાવવામાં આવેલા પિયુષભાઈ રાદડીના જામીન સુકામ ના મળે અને પોલીસ કોના ઇશારે કામ કરી રહી છે મારા મીડિયાના માધ્યમથી મારે તમને લોકોને કેવું છે કે તમે જિલ્લાના એસપી ને પણ પૂછો કે પોલીસ કેવી રીતે આવી રીતે કામ કરી શકે શું કામ કોના ઈશારે આવી રીતે કામ કરી શકે પોલીસની જે ફરજ છે સુકામ નથી શું કામ આવા લોકોને ખોટી રીતે હેરાન કરવામાં આવી રહ્યા છે આજે તમે એની હાલત જોઈ હશે પોલીસે જો આ પ્રોપર પ્રોસીજર એની પૂરી કરી દીધી હોત ને તો આટલી આટલો ટાઈમ એને હેરાન ન થવું પડ્યું હોત તેના બદલે એની તબિયત નાદુરસ્ત હોવા છતાં એ જ્યારે પોલીસના કેવા પ્રમાણે અહીંયા જામીન અરજી માટે પ્રોસેસ માટે આવ્યા છતાં પણ પોલીસે કોપરેટ ના કર્યું અને એને આવી કન્ડિશનમાં પાછું બહાર જવું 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 પડ્યું પોલીસ સ્ટેશનની બહાર નીકળવું પડ્યું અને ફરી પાછું એક વખત અહીંયા પોલીસ સ્ટેશન હાજર કરવા માટેની કામગીરી કરાઈ રહી છે અને મને એવું પણ લાગી રહ્યું છે કે આ પ્રોસેસ કદાચ હું અહીંયા સાથે છું કે અમારા બીજા પાસના આગેવાનો અમારી સાથે છે એટલા માટે આ પ્રોસેસ અહીંયા ફોલો નથી કરવામાં આવી રહી કારણ કે કઈ પણ એને કાયદાની બહાર જઈને કઈ કૃત્ય કરવું હોય તો અમારી હાજરીમાં ન કરી શકે એને સીધી લીટીમાં કામ કરવું પડે એટલા માટે આ પ્રોસેસ ના થઈ એનું રીઝન છે કે અમે જ્યારે ગોંડલ સોરી રાજકોટ થી નીકળ્યા એના પછી જયારે હું પિયુષભાઈ ની ગાડીમાં હતી અને બે પોલીસ વાળા ભાઈઓ અમારી સાથે હતા તો એને કન્ટિન્યુઅસ પોલીસ સ્ટેશન એથી જેતપુર પોલીસ સ્ટેશન આવી રહ્યા હતા જયારે અમે જેતપુર પહોંચવા આવ્યા ત્યારે અહીંયાથી એવું કહેવામાં આવ્યું કે હવે તમે અમારા અમને ગાડી આપી દો કારણ કે સારું ના લાગે અમે એ ધરપકડ થોડી કરી અમે હાજર થયા તમે ચલાવો તો અમે ચલાવીએ એમાં સારું શું ના લાગે એવું એવું એમના દ્વારા કહેવામાં આવ્યું અને એવું પણ કહેવામાં આવ્યું કે હવે આપણે પોલીસ સ્ટેશન નથી જવાનું આપણે સિવિલ સિવિલમાં જવાનું છે અરે અમે હોસ્પિટલથી આવીએ છીએ અમે જામીન લેવા માટે રજૂ થવા માટે આવીએ છીએ તો પછી અચાનક અહીંયા જેતપુરમાં પહોંચ્યા પછી આ બધી પ્રોસેસ ક્યાં કરવાની જરૂર છે હું એમની સાથે ઝઘડીને પોલીસ બાઈને અહીંયા પોલીસ સ્ટેશન સુધી પહોંચાડ્યા છે એમની એવી પણ ગણતરી હતી કે પાછલા ગેટે આપણે પોલીસ સ્ટેશન ની અંદર જતા રહીએ જેથી કરીને કોઈને ખબર ના પડે મીડિયા ની સામે આવે નહીં અમે ઝઘડીના ગેટ સુધી એમને લઈ આવ્યા છીએ અને અમને હાજર કર્યા છીએ પણ પરંતુ અંદર જઈને ક્યાંક ના ક્યાંક અમને એવું કહેવામાં આવ્યું કે ભાઈ તારીખમાં તમારા જામીન નહીં કારણ કે તમારી હાલત એવી નથી તમે નિવેદન આપી શકો પરંતુ આપના માધ્યમથી પોલીસ નિવેદન આપ્યું છે અને આખી પિયુષભાઈ પેલા પોલીસ સ્ટેશન ને લઈ લો પછી પોલીસ સ્ટેશન તમને એમ લાગે કે એ લોકો નિવેદન આપવા માટે તૈયાર નથી તો તમે ત્યાંથી એને સિવિલ લઈ જતો પણ ના એમનું કહેવાનું એમાં તું પેલા તમે સિવિલ લઈ લો શું કામ કારણ કે અહીંયા મીડિયા હતી અને મીડિયાની સામે પિયુષભાઈ હાજર ન થવા દેવા માટેના એક કારસ્થાન પણ હતું પરંતુ અમે ચાલવા ન દીધું અને એટલા માટે અંદર થી એવું કહેવામાં આવ્યું કે તમારી હાલત સારી નથી તો છતાં પણ એમાં પણ ભૂલ છે ને એની તમે જે રીતે કીધું એ પ્રમાણે એની પણ ભૂલ છે જો એવું હોય તો અહીંથી એને સિવિલ હોસ્પિટલ લઈ જવા જોઈએ અને પછી એનું નિવેદન લઈ લેવું જોઈએ પણ ક્યાંક ને ક્યાંક મેં કીધું એ પ્રમાણે પોલીસ તંત્ર કોઈના ઈશારે કામ કરી રહી છે અને જેના ઈશારે કામ કરી રહી છે એને પણ મારે કેવું છે કે ક્યાં સુધી ક્યાં સુધી તમે આવા નાના નાના લોકોને કાયદાની આડમાં દબાવ દબાવવા કરશો અત્યાર સુધી મેં જે પ્રમાણે પહેલા પણ કીધું તું એ પ્રમાણે અમે કાયદાકીય લડાઈ લડીશું જેવી રીતે કાયદાને આગળ કરીને આ લોકો ફસાવે છે એવી જ રીતે ખાલી ગોંડલની કે રાજકોટની અંદર જ કાયદો નથી રાજકોટની અને ગોંડલની બહાર પણ કાયદા છે ત્યાં પણ કોર્ટ છે હાઈકોર્ટની અંદર પણ જવું પડે તો જઈશું સુપ્રીમની અંદર જવું પડે તો પણ જઈશું પણ કાયદાકીય લડાઈમાં અમે ક્યાંય બાકી નથી રાખવાના દિવેશપાતર પોલીસ ઉપર આક્ષેપ કરે છે કેમિકલ પાણી પૂર્યું છે હરિયાદમાં નોંધવામાં આવે છે એ ઉપર આજે સુધી કોઈ કાર્યવાહી નહીં શકે છે એ ગુએશ જે પ્રમાણે વાત કરી એ પ્રમાણે પાણીની અંદર થિનર મિક્સ કરી અને એને પાણી પીવડાવવામાં આવ્યું હતું અને એજ એજ વસ્તુના લીધે એની તબિયત નાદુરસ્ત થઈ પણ છતાં પણ એને હોસ્પિટલે ખસેડવામાં નતા આવ્યા શું કામ કારણ કે જો તરત ને તરત હોસ્પિટલે ખસેડી દે તો એના રિપોર્ટમાં થીનર આવે થીનર એક એવી વસ્તુ છે કે એ થોડાક સમય પછી એ ઉડી જતી હોય એટલે એને હોસ્પિટલે ન જવા દેવાનું કારણ પણ આ જ હતું એટલે મારું કહેવાનું એટલું જ છે કે કાયદાની રૂએ તમે કોઈ કાર્યગીરી કાર્યવાહી નથી કરી કાયદાની બહાર જઈને કાર્યવાહી કરી છે તો જેવી રીતે સામાન્ય લોકોને કાયદો લાગુ પડે છે ને એવી રીતે પોલીસ પંત્રને પણ કાયદો લાગુ પડે છે એટલે માપમાં રહીને કામ કરજો કારણ કે કેસ હવે તમારી ઉપર પણ થવાના છે અલ્પેશભાઈ કથિરિયા હોમ મિનિસ્ટરને મળવા ગયા હતા હર્ષભાઈ સંઘવીને મળવા ગયા હતા અને હર્ષભાઈ સંઘવીએ આશ્વાસન પણ આપ્યું હતું કે ભાઈ અમે જ્યાં પણ જાણ કરવાની છે ત્યાં કરી દઈશું પરંતુ તરત ને તરત જયારે એના પાંચ વાગે જામીન થયા અલ્પેશભાઈ હર્ષભાઈ મળવા ગયા અને પછી એના પાંચ વાગે જામીન થયા તરત ને તરત જયારે જામીન આપવા માટે હોસ્પિટલમાં જયારે પોલીસ તંત્ર આવ્યું ત્યારે એવું પણ કહેવામાં આવ્યું કે અમે તો તમને જામીન આપી દીધા છે પણ જેતપુર પોલીસ તમને પકડે નહીં તો સારું એવું કરીને ત્યાં એ કહેવાય ને મીઠી ધમકી આપવાની વાત હતી એવું કરીને એને ધમકી પણ આપીને આજે અમે અહીંયા જેતપુર પોલીસ સ્ટેશનમાં જયારે હાજર છીએ ત્યારે અમારા જામીન પણ મંજૂર નથી થતા જ્યારે મુખ્ય આરોપીના જામીન થઈ ગયા છે